નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, રાજકોટ માટે આજે કાલો દિવસ છે. જી હા દર્શક મિત્રો, બાર જેટલા લોકોનું જીવ જતું રહ્યો છે. રાજકોટમાં જે ગેમ ઝોનમાં ભીષણ આગ લાગી છે, જેના કારણે બાર લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. રાજકોટની આ ઘટના બાદ Gujarat ના જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રાજકોટ પોલીસ અને રાજકોટના તંત્રને એક પરિપત્ર લખ્યું છે અને ફોન કરીને કહેવામાં આવ્યું છે કે તમામ જે ગેમ ઝોન છે હાલ પૂરતું બંધ કરી દેવામાં આવે અને જે રીતે Gujarat સરકારની ગાઈડલાઈન બહાર ના પડે ત્યાં સુધી આ તમામ ગેમ ઝોન બંધ કરી દેવામાં આવશે. આવી જ રીતે Vadodara માં પણ ઘણા બધા ગેમ ઝોન આવેલા છે, આમાં શું કાર્યવાહી કરી શકાય એના માટે આપણી સાથે ફાયર બ્રિગેડના ચીફ ઓફિસર પ્રાપ્ત બ્રહ્મભટ્ટ સાહેબ જોડાઈ ગયા છે ટેલિફોન લાઈન પર. બ્રહ્મભટ્ટ સાહેબ, રાજકોટની ઘટનાને લઈને શું કહેશો?
રાજકોટની ઘટના થોડી દુઃખદ ઘટના થઈ છે, પરંતુ Vadodara શહેરના જે ગેમ ઝોન્સ છે એ ગેમ ઝોન્સને આપણે ઘણા પ્રોટેક્ટેડ કરી દીધા છે. સૌપ્રથમ તો સ્પાર્ક સ્પાર્ક ન્યૂઝ સ્ટુડિયોનો મારા તરફથી ધન્યવાદ, આ ન્યૂઝ આપ પબ્લિકમાં પહોંચાડી રહ્યા છો તે બદલ. Vadodara શહેરના બધા ફન બ્લાસ્ટ જેવા અને ગેમ ઝોન્સ ઇનઓર્બિટ જેવા એ બધા ઘણા સેફ છે, એના પ્રી ઓડિટ થયેલા છે અગાઉ પંદર દિવસ પહેલા. ફન બ્લાસ્ટ જેવાને તો સીલિંગ પણ કરેલ હતા અને કાર્યવાહી કરીને હજુ વધારે સેફ કરાવેલ છે. આપ જશો તો ત્યાં આગળ દ્રશ્યમાં જોઈ જ શકશો કે ફાયરના સિસ્ટમ્સ બધા ઉપલબ્ધ છે એ લોકો પાસે. ઉપરાંત તેઓ પણ ટ્રેન થયેલા છે. ઉપરાંત Vadodara ફાયર બ્રિગેડે આવું હાઈરાઇઝ બિલ્ડિંગમાં પણ ના થાય તે બદલ સાડી ચારસો જેવી હાઈરાઇઝ બિલ્ડિંગ્સમાં લગભગ ચાર લાખ પચાસ હજાર જેવા પબ્લિકને પણ સૌ પ્રથમ પોતે ટ્રેન કરી દીધેલા છે કે જેઓ જાતે પણ ફાયર ફાઇટિંગ કરી શકે. બદલ Vadodara ફાયર બ્રિગેડ દ્વારા જેટલા Vadodara માં ગેમ ઝોન છે એ હાલમાં સેફ પૂરતા છે, તેમ છતાં પણ અત્યારે બીજું એક ઇન્સ્પેક્શન તેઓનું કેરી કરવામાં આવશે કે જેનાથી Vadodara ને વધારે સેફ રાખી શકાય.
હા બ્રહ્મભટ્ટ સાહેબ, જો કદાચ કોઈ ગેમ ઝોનમાં ફાયર સેફ્ટીની કોઈ પણ પ્રકારની સુવિધા ના હોય તો એની વિરુદ્ધમાં શું કાર્યવાહી કરવામાં આવશે?
અવસર
કેમ કે Gujarat ના મુખ્યમંત્રી દ્વારા સ્પષ્ટ કરી દેવામાં આવ્યું છે કે હાલ પૂરતું તમામ ગેમ ઝોન બંધ કરી દેવામાં આવશે.
હાલ પૂરતા તમામ ગેમ ઝોન Gujarat સરકારની ગાઈડલાઈન દ્વારા જે આપવામાં આવશે એ પ્રમાણે એમને બંધ કરવામાં જ આવશે, અને જો કોઈ અનસેફ હશે તો એના પરમિટ લાયસન્સ પણ નહીં રહે અને ઉપરાંત તેઓને ફરીવાર કોઈ ગેમ ઝોન ઓપન કરવાનું પણ ચાન્સ નહીં આપવો.
બ્રહ્મભટ્ટ સાહેબ, આ તો વાત થઈ ગેમ ઝોનની, પણ જે રીતે Vadodara શહેરમાં મોલ બી ઘણા બધા છે, મોલમાં પણ લોકો જાય છે શોપિંગ કરવા માટે, ત્યાં કયા પ્રકારની ફાયર સેફ્ટી છે કે નહીં એની પણ તપાસ કરવામાં આવશે?
Vadodara શહેરના મોસ્ટ પ્રોબેબલી મોલ્સ જે છે એ બધાની પાસે ફાયર એનઓસી ઉપલબ્ધ છે. ઉપરાંત જે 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 નોર્મ્સમાં ધરાવતા મોટા મોલ્સ છે એ ઉપરાંત જેમાં વધારે પબ્લિક ઇન્ટરફિયરન્સ થઈ રહી છે. એ બધા મોલ સેફ છે. ઉપરાંત તેઓએ પોતાના ફાયર સ્ટાફ પણ અપોઇન્ટ કરેલા છે અને મોકડ્રિલ્સ પણ અવારનવાર કરતા હોય છે. તેમ છતાં પણ Vadodara ફાયર બ્રિગેડ દ્વારા તેઓને પણ તપાસ કરવામાં.
ભગવાન ના કરે બ્રહ્મભટ્ટ સાહેબ, કોઈ ઘટના આવી બનતી હોય તો લોકોને શું મેસેજ આપવા માંગશો સેફટી માટે?
પેનિક ના થાય. સૌપ્રથમ તો બધાને ફાયર ફાઇટિંગના બેઝિક ટ્રેનિંગ્સ તો ખ્યાલ જ છે અને એમ એમ એના પર પ્રિકોટ કરી કોઈ પેનિક ના થઈને સ્ટેમ્પેડ ના થાય અને આવા કોઈ ખુલ્લા એરિયામાં જઈને વધારે પૂરતું પોતાને સેફ કરે એવી આ કેસથી આપણે તમામ જનતાને એક ટીપ આપવા માંગીશું.
આ હતા ફાયર બ્રિગેડના ચીફ ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ અને કહી રહ્યા છે કે Gujarat સરકારની જે પણ ગાઈડલાઈન હશે એનું પાલન કરવામાં આવશે. Vadodara માં પણ ઘણા બધા એવા ગેમ ઝોન છે, ત્યાં આગળ હાલ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ઓલરેડી ચેકિંગ કરી દેવામાં આવ્યું છે. તમામને ફાયરની એનઓસી પણ આપવામાં આવી છે. પણ સવાલ ઊભો થઈ રહ્યો છે કે રાજકોટની જે આ ઘટના છે એનાથી સબક લેવાનું આપણને જરૂર છે, કેમ કે જે રીતે હાલ અત્યારે Gujarat ના મુખ્યમંત્રી દ્વારા કડક એક્શન લેવાની વાત કરવામાં આવી છે. બાર જણ જેટલા આમાં આ જે ભીષણ આગ લાગી છે એમાં મોત થઈ છે, ખાસ કરીને એમાં છ જેટલા બાળકો છે. દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ જે દર્શકો છે એમને હું અપીલ કરીશ, જે મા બાપ છે પોતાના બાળકને લઈને જો વોટર પાર્ક જતા હોય કે ગેમ ઝોન જતા હોય તો પ્લીઝ પોતાના બાળકનું ખ્યાલ રાખજો, એનું ધ્યાન રાખજો. કોઈ એવી ઘટના ના બની જાય કે તમારો લાલ તમારા પાસેથી જતો રહે. સવાલ એ છે દર્શક મિત્રો, એ મા બાપ પર શું વીતતી હશે કે જે અત્યારે છ બાળકની આ રાજકોટની ભીષણ આગમાં ગેમ ઝોનમાં મોત થઈ છે. તંત્ર તો પછી હાથ ઉપર હાથ ઉપર કરી લે છે કે ભાઈ અમે કાર્યવાહી કરીશું, પણ જ્યારે આપણા ઘરનું કોઈ લાલ જતું રહેતું હોય ત્યારે આપણને ખબર પડે. આજે છ મા બાપ, છ બાળકો જે આ ભીષણ આગમાં ગેમ ઝોનમાં જતા રહ્યા એ મા બાપ પર શું બીતતી હશે. દર્શક મિત્રો, પ્લીઝ ફરીથી હું તમામ સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શકોને અપીલ કરીશ કે જ્યારે પણ આપ આપના બાળકોને લઈને ગેમ ઝોનમાં જતા હોય કે વોટર પાર્કમાં જતા હોય કે મોલમાં જતા હોય તો પ્લીઝ તમારા બાળકની સેફટી પહેલાં જોજો, પછી જ આવી જગ્યા ઉપર જજો. હાલ પૂરતું અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, ફાયર બ્રિગેડની જે કામગીરી છે ખૂબ સારી કામગીરી હાલ ફાયર બ્રિગેડ દ્વારા કરવામાં આવી રહી છે. બાર જેટલા પંદર જેટલા લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આ જે મોલ ગેમ ઝોન બનાવવામાં આવ્યું હતું એનું જે માળખું હતું એ બળીને ખાખ થઈ ગયું છે. દર્શક મિત્રો, અંદર કર્મચારીઓ પણ કામ કરી રહ્યા હતા, અંદર ઘણા બધા બાળકો પણ હતા. આ મોતનો જવાબદાર કોણ? આ એક રાજકોટ માટે કાળો દિવસ છે અને આ Vadodara માં ના થાય એના માટે પણ અમે તંત્રને જાગૃત કરી રહ્યા છે. થોડી વાર પહેલા જ Vadodara શહેરના સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે ડોક્ટર શીતલ મિસ્ત્રી સાથે પણ મેં વાત કરી. મિસ્ત્રી સાહેબે પણ કીધું છે કે હું કમિશનર સાથે લાઇનઅપ કરીને આ તમામ વસ્તુઓ પર ધ્યાન રાખી રહ્યો છું. સવાલ એ થાય કે ઘટના થાય પછી બધા જાગે, એની પહેલાં જ આ પ્રિકોશન લેવાની ખૂબ જ જરૂરી છે.
તમે ગેમ ઝોનને એનઓસી આપી દીધી, એવું નથી કે ત્યાં ફાયર સેફ્ટી છે કે નહીં. આ તપાસ કરવાની જવાબદારી પણ ફાયર બ્રિગેડની હોય છે. પાર્થ બ્રહ્મભટ્ટ દ્વારા તો કહી દેવામાં આવ્યું છે કે અમે તપાસ કરી દીધી છે, અમે એનઓસી આપી એનઓસી આપી દીધી, પણ જ્યારે ઘટના થાય છે ત્યારે તમામ લોકો હાથ અદ્ધર કરી લે છે. જે રીતે રાજકોટમાં ઘટના બની, આટલું મોટું ગેમ ઝોન, ફાયર સેફ્ટીના સાધનો હતા કે નહીં, હવે આ તો તપાસ કરવામાં આવશે. પણ જે રીતે ફાયર બ્રિગેડને મેજર કોલ ડિક્લેર કર્યો છે, એમાં પંદર બાર જેટલા લોકોની મૃત્યુ થઈ ગઈ છે, એમાં છ બાળકો હતા. હું આશા રાખું કે તંત્ર જાગે અને આવી ઘટનાઓ પર તદ્દન ચેકિંગ કરવામાં આવે, તપાસ કરવામાં આવે, મોલોમાં તપાસ કરવામાં આવે, ગેમ ઝોનમાં તપાસ કરવામાં આવે કે કોઈ પણ પ્રકારની જો ફાયર સેફ્ટી ના હોય તો એવા લોકોને તાળો મારી દેવાની જરૂર છે. મારા સહયોગી રવિ સિંધા સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.